હારું હેડો લે લુખા તત્વો, તમને કહેવાની તો ના જ પાડી છે મને પ્રિન્સિપાલે, પણ હું કહી દઉં છું કે સ્કૂલમાં પ્રવાસ ગોઠવ્યો છે, બરાબર? એટલે જેને જેને આવવાનું હોય ને એ સ્ટાફ રૂમમાં આવીને મને નોમ લખાઈ જજો. ના હોય, ખરેખર સાહેબ? હા, હરખ કેલું ગેટું. હા ભાઈ, ખરેખર. સાહેબ, ચો જવાનું છે પ્રવાસ એ તો કયો. તમે બધાને ચારધામની યાત્રા કરાવવાની છે. અલે સાહેબ, ઓમ ચોક રાખો કે પ્રવાસે. હે, અરે માદર ટુંડ છે, તારા બાપાનો ઓમ કરીને ઈશારો હું કરું છું? ગોળીના હાંકડો રાજે ને કે કુણીએ ને કુણીએ તારા બૈરામ કોણું પાલ દે તારા બાપાને. હું સમજે છે તું એટલે? સાહેબ, પ્રવાસનું કોક કહેતા હતા એ કયો. અરે હું તંબુરો કયો, હજી તો જાય નહીં ના ગોળીના એના નોમનું ચાલુ કરી દીધું છે અને જઈએ તો આર્યો રાત્રે બસમાં હું હું હરિયો ના કરે કે જે મને. એ સાહેબ, નહીં કરું કોઈ, બસ મને માઉન્ટ આબુનું ગોઠવો કે બાપા. એ બાપા કહું છું તમને, આ મારા આશીર્વાદ મળે, અમારી આત્માઓ સુખી થઈ બાપા, કરો કોક. હા સાહેબ, આપણે તો જ રાખો કે જોરદાર વરસાદે આવે છે, આખું મગજ અપડેટ થઈ જશે આપણું. હારું હેડો, કશો વાંધો નહીં, હું સાહેબને વાત કરું છું, બરાબર? પણ એક શરત ઉપર જ આપણે ત્યાં જવાનું. ના ના, શરતોનો લંગરીઓ હોય ના લટકાવતા. ઈ તો પહોંચ્યા પછી હેની શરતો કાઢી છે? ખોટી ખોટી વાતો ના કરતા, નકર ડુંગરોમાં આપણે બે બાકાજીકી થઈ જશે. તો પહોંચ્યા પછી તો શર્ટનો બે બટન ખુલ્લો અને જાનુની યાદો ભૂલો, બસ આ જ થાય. હા તો પછી એ ભાઈ, ના મેર પર નહીં મેર પર નહીં જવાય, જા તારથી જે તોલવું હોય તોલ લે, ત્યાં નહીં જવાય. હાલે હારું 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 સાહેબ, બાપા, હારું શરતે રાખ્યું. હું શરત છે કયો? હા તો આપણી શરત એ છે કે રાજસ્થાનની બોર્ડર ક્રોસ કર્યા પછી તો જઈને બધાનું પોણી સિવાય બીજું કોઈ એટલે કોઈ પીવાનું નહીં. આ આપણી શરત. અરે એવું થોડું ચાલે? તમે તો કેવી વાતો કરો છો? ગોડે ઘુમરું થયું છે અને મલમ નહીં લગાવવાનું, આ કેવી વાત થઈ? એ લીલી તું વેલ ચોજુ રમણ ગેટુ. અરે સોરી સાહેબ, રમણ ડેટા સાહેબ, પેલો મંજુલા મેડમે પ્રવાસમાં આવવાની ના પાડી છો, એ નોમ કાઢ નાખજો. એ જો એસી હસબન્ડ જોડે દુબઈ ફરવા માટે, એટલે નહીં આવવાનો. અરે પાડા, છાસ વધારે પી ગયો તો હું લાયો તો એ મર્યાના સમાચાર લાયો.
પણ સાજણ તારી યાદમાં.
કશું હતું નહીં મંજુલિકા, કાલ રાત સુધી તો તું તૈયાર હતી ને હવારે મને પ્રીત ઉપર ઘા કરીને છેતર્યો છે ને. હેડો લે, આવું બસ જહે સીધી રતનપુર બોર્ડર અને તો જઈને પોણી જ પીવામાં હે, પણ લાલ પોણી પીવામાં હે. હેડો આવું, અને આ વખત બસ તમારો સાહેબ પોતે ચલાહે. હેડો. એ બા, તો તો મારે નહીં આવું હો ભાઈ, લાલ પોણી પીવા જવાનું છે, લાલ કરવા થોડું જવાનું છે. આ ઘાયલ આશિકને ચલાવવા હાલા તું એ ડુંગરમ નાખ.